Vadodara હરીધામ સોખડાના હરી પ્રબોધ ગ્રુપે સરકાર પાસે સમાન ન્યાયની માંગ સાથે રેલી યોજી, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા. હરિધામ સોખડાના સ્વામી હરિપ્રસાદ સ્વામી દેવલોક પામ્યા બાદ હરિપ્રબોધમ ગ્રુપ અને પ્રેમ સ્વરૂપ દાસજી જૂથ વચ્ચે મિલકત અને સત્તાને લઈને વિવાદ ચાલે છે. પ્રબોધમ ગ્રુપ દ્વારા સત્ય, ન્યાય અને આત્મીયતા માટે વિશાળ મૌન રેલી યોજવામાં આવી. આ રેલી શહેરના નવલખી મેદાનેથી નીકળી. હરિપ્રબોધમ ગ્રુપના અગ્રણી અને હાઈકોર્ટના વકીલ ચિત્રજીત ઉપાધ્યાયે કહ્યું કે અમે અરજી કરીએ છીએ તેની તપાસ કરવામાં આવતી નથી.
ન્યાયની માગણી આ મૌનની રેલી દ્વારા એકમાત્ર હેતુથી કરવામાં આવી છે કે અમારી બે હાથ જોડીને વિનંતી છે ન્યાયતંત્રને તથા સરકારશ્રીને કે આ ડેમોક્રેસીમાં અમને પૂર્ણ ન્યાય આપે. ન્યાયની માગણીનો અર્થ એવો છે કે જે સરકારની જેટલી બી એજન્સીઝ છે એ અમને સમાન ન્યાય આપે, અમને સમાન જગ્યા આપે, અમારી કોઈ પણ ફરિયાદ હોય તો એને સંવેદનશીલતાથી ધ્યાનમાં લે અને એના આધાર ઉપર ઝડપથી પગલાં લે.